જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે ચૂંટણી પ્રચારમાં આવ્યો વેગ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ડોડામાં કરશે ચૂંટણી રેલી. અન્ય પક્ષોના નેતાઓ પણ યોજશે રેલી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હરિયાણા વિધાનસભા ચૂંટણી માટે કુરુક્ષેત્રથી ભાજપના પ્રચારનો કરશે પ્રારંભ. કોંગ્રેસ, આપ અને અન્ય પક્ષોના નેતાઓ પણ આજે યોજશે ચૂંટણી સભાઓ. જમ્મુ કાશ્મીરના શ્રીતવાડમાં આતંકવાદીઓનો કાયરતાપૂર્ણ હુમલો, 2 જવાન શહીદ, 2 ગંભીર ઘાયલ. બારામુલામાં મોડી રાત્રે આતંકીઓ સાથે શરૂ થઈ બીજી અથડામણ. આજે હિન્દી રાષ્ટ્રભાષા બની તેના 75 વર્ષ થયા પૂર્ણ. ગૃહમંત્રી અમિત શાહ આજે રાજભાષા હીરક જયંતિ સમારોહ અને ચોથા અખિલ ભારતીય રાજભાષા સંમેલનના ઉદ્ઘાટન સત્રને કરશે સંબોધન. હવામાન વિભાગની આજે પશ્ચિમ બંગાળ, ઓડિશા અને ઝારખંડમાં ભારે વરસાદની આગાહી. ઉત્તરાખંડમાં ભારે વરસાદને લીધે જનજીવન થયું પ્રભાવિત. વિશ્વ સ્વાસ્થ્ય સંગઠને MPOXની પ્રથમ રસીને આપી મંજૂરી. આફ્રિકા અને અન્ય દેશોમાં MPOX બીમારી સામેની લડાઈમાં મહત્વનું પગલું. ભૂપેન્દ્ર પટેલ સરકારે ચોથા વર્ષમાં પ્રવેશ સાથે જ ખેડૂતોને આપી ભેટ. રાજ્યમાં ખેતીની જમીન વેચાણના કિસ્સામાં નોંધ દાખલ અને પ્રમાણિત કરવાની કાર્યવાહી બની સરળ. હવે 6 એપ્રિલ 1995થી મહેસૂલી રેકર્ડ લેવાશે ધ્યાને. યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળાનો આજે ત્રીજો દિવસ. મેળા દરમિયાન એસટી બસના ભાડામાં ઘટાડો કરવામાં દૂરદર્શનની રજૂઆતને મળી સફળતા. હવે અંબાજીથી ગબ્બર સુધીનું એસટી બસનું ભાડું કરાયું 20ને બદલે 15 રૂપિયા. અને હોકી એશિયન ચેમ્પિયન્સ ટ્રોફીમાં આજે કટ્ટર હરીફ પાકિસ્તાન સાથે ભારતનો થશે મુકાબલો. સ્પર્ધામાં સતત પાંચમા વિજયના ઇરાદા સાથે મેદાનમાં ઉતરશે ટીમ ઇન્ડિયા.